ચંદી પ્રવા નિમિત્તે સૂરતીઓ ઘારી માટે આતુર હોય છે સૂરતમાં ઘારી વિક્રેતાઓ દ્વારા અલગ અલગ પ્રકારની ગાડીઓ બનાવવામાં આવી 24 કેરેટ મીઠાઈ દ્વારા લગભગ 16 પ્રકારની ઘારીઓ બનાવવામાં આવે છે જેમાં પ્રીમિયમ ગણાતી ગોલ્ડ ઘારીનો ભાવ ₹12000 પ્રતિ કિલો છે આ સાથે અલગ અલગ ફ્લેવરમાં બનાવેલી અને નેચરલ ફૂડમાં બનાવેલી ઘારીઓ હાલમાં વધારે વેચાઈ રહી છે સૂરતીઓ ચંદની પડવા નિમિત્તે પરિવાર અને મિત્રો સાથે ઘારીની અને ભૂસાની જે આફત માણતા હોય છે સૂરતમાં છેલ્લા 105 વર્ષથી પાગળ વિસ્તારમાં દુકાન ધરાવતા એસ મોતીરામના હિમાંશુ સુખડીયાએ જણાવ્યું હતું કે સ્વાદ અને શુદ્ધતા સાથે અમે ઘારીનું ઉત્પાદન કરીએ છીએ દર વર્ષની આ વર્ષે પણ અમે અલગ અલગ પ્રકારની ઘારીઓનું ઉત્પાદન કર્યું છે અમે પ્રીમિયમ ઘારીમાં ગોલ્ડ અને સિલ્વર ઘારીનું ઉત્પાદન કરવામાં આવ્યું છે આ ઉપરાંત કુનાપા ઘારી બિસ્કોટ ઘારી ચોકલેટ ઘારી સહિત પરંપરાગત ફ્લેવરો પણ અકબંધ રાખવામાં આવ્યા છે સોનાના ભાવમાં વધારો થતાં પ્રીમિયમ ગોલ્ડ ઘારીના ભાવમાં વધારો થયો છે જે ઘારી અગિયારસો રૂપિયાનો એક પીસ મળતો હતો તે ઘારીના ભાવમાં વધારો થયો છે સોનાના ગોલ્ડ પ્રીમિયમની ની ઘારી 1400 રૂપિયા પીસ મળી રહ્યો છે હિમાંશુ જુગરિયા મોતીરામ સ્વીટ સુરતી ખાજા માંથી ચંદી પોળા માટે સ્પેશિયલ કેસર બદામ પિસ્તા ઘારી છે બદામ પિસ્તા ગાડી છે ને ગોલ્ડન ઘારી ભી આપણે કસ્ટમરો ઓર્ડર પર બનાવીએ છે ને આ વખતે આપણે સિલ્વર ઘારી બનાવી છે ને દુબઈની ફેમસ ચોકલેટ છે કુનાફા ગાડી તે બી આપણે ત્યાં અવેલેબલ છે ને બીજી આપણે બિસ્કોફ બિસ્કિટમાંથી જે બને છે ઘારી તે બી આપણે અવેલેબલ છે ગોલ્ડન ઘારી ને સિલ્વર કેવી ડિમાન્ડ છે ગોલ્ડન ગારીની આશા છે કે ડિમાન્ડ નીકળશે એક દિવસ પહેલાં આપણે કસ્ટમરો એડવાન્સમાં ઓર્ડર આપીને બનાવે છે ને સિલ્વર ગાડી બી અવેલેબલ છે તે બી મળી જશે સિલ્વર ગાડી ને ગોલ્ડન ગાડીમાં આપણે પ્રીમિયમ ડ્રાયફ્રૂટમાં બનાવીએ છીએ ઉપર કાજુની રોટલી આવે છે ને ઉપર હંડ્રેડ પ્યોર સોનાની વરખ આવે છે સિલ્વરમાં બી એ પ્રમાણે સિલ્વર વરખ આવે છે ને પ્રીમિયમ ડ્રાય ફ્રુટ થી બને છે મીઠાસ બી મીડિયમ રહેશે અને પેકિંગ બી એનો એટ્રેક્ટિવ રહેશે સોનાનો ભાવ લાખ રૂપિયા થી ઉપર થઈ છે તમે કઈ રીતે ભાવ મેન્ટેન કરો છો હવે કસ્ટમરો ને આપણે સુરતીઓને ખવડાવવાનું એ છે કે આપણે ખવડાવી છે એટલે આ વખતે ગયા વર્ષે આપણે 1100 રૂપિયા આપી હતો તો આ વર્ષે આપણે 1400 રૂપિયા ઉપર નોમિનલ વધારો કર્યો છે આ ગાડી બનાવ કેટલા સમય તમારી પરંપરા તમે ચાલુ રાખી છે એમ તો આપણે પાંચમી પેઢી અઢારસો ઓગણસિત્તેર થી આપણે ત્યાં ચાલુ છે ને હજુ બી સારી એવી આપણે ક્વોલિટી ને પેકિંગ સ્ટાન્ડર્ડ આપ્યું છે એટલે સુરતીઓ એ લોકોના પ્રિયજનોને આઉટ ઓફ ઇન્ડિયા બી મોકલવા માટે આપણે તારી પેકિંગ બી કરાવે છે એડવાન્સ ઓર્ડર આપી તમારી ઘરે ડિમાન્ડ કેમ બજારમાં વધારે ક્વોલિટીમાં આપણે પૂરતું ધ્યાન આપીએ છીએ મીઠાશ મીડિયમ આપીએ છીએ પેકિંગ બી સ્ટાન્ડર્ડ કરીએ છીએ અને ક્વોલિટીમાં કોઈ કોમ્પ્રોમાઇઝ કરતા નથી એટલે સુરતીઓ વધારે પસંદ કરે છે એક્સપોર્ટ કઈ પ્રકારનો રાખો બજારમાં એક્સપોર્ટમાં કસ્ટમરો આપણે ત્યાં એડવાન્સમાં ઓર્ડર આપીને પેકિંગ કરાવે છે તો વીસ થી પચીસ દિવસ સારી રહેશે એ પ્રમાણે આપણે પેકિંગ કરીને આપીએ છીએ એટલે પાર્સલમાં એ લોકોને કોઈ તકલીફ નહીં પડે